જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. આજે તારીખ એકવીસ આઠ બે હજાર ને પચીસ, શ્રાવણ મહિનાનો અઠ્યાવીસમો દિવસ. પહોંચી ગયા આપણે શ્રી પંચનાથ મહાદેવની પૂજા કરવા માટે. મહાદેવને જળ ચડાવી, દૂધ ચડાવી, બિલ્લીપત્ર ચડાવી મહાદેવની પૂજા કરી. હર હર મહાદેવ. બજરંગદાસ બાપાના દર્શન કર્યા, વેલનાથ બાપાના દર્શન કર્યા, સીતારામ માતાના દર્શન કર્યા, હનુમાનજી મહારાજના દર્શન કર્યા અને નીકળી ગયા આજે એના શ્રાવણ મહિનાના દર્શન કરવા માટે શ્રી ભંગેશ્વર મહાદેવના, જે આપણા ગામ અમરસરથી આવેલું છે સાત કિલોમીટર અને વાંકાનેરથી થાય છે પંદર કિલોમીટર. કુદરતી સાનિધ્યમાં આવેલું મહાદેવનું મંદિર. પહોંચી ગયા આપણે. ચાલો મંદિરે જઈને અંદર દર્શન કરીએ. હર હર મહાદેવ. અને આજે પણ બચ્ચા પાર્ટી ભાઈ આપણા ભેગી જ આવી છે. જો બધા દર્શન કરવા માટે, સ્કૂલની રજા છે ને તો બધા.
ઓમ નમઃ શિવાય. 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 ઓમ નમઃ શિવાય.
ચલો, આપણે શ્રી મહાદેવના દર્શન કરી લીધા, ભંગેશ્વર મહાદેવના અને ભીમેશ્વર મહાદેવના. હવે આપણે પગ પગથિયાં અહીં ઉપર ચડીને જવાનું છે. શ્રી ઉમિયા માતાજીનું મંદિર આવેલું છે ત્યાં. જો રસ્તામાં શ્રી નીલકંઠ મહાદેવ, ધન્વંતરી ભગવાન અને હનુમાનજી મહારાજના પણ દર્શન થઈ ગયા ભાઈ. આપણે પહોંચી ગયા શ્રી ઉમિયા માતાજીના મંદિરે. જય મા ઉમિયા. તો અહીંયા બહુ મસ્ત મજાનું વાતાવરણ છે ચોમાસામાં આવો તો. અને આ સાઈડથી જે દરવાજો રહ્યો ત્યાંથી આપણે ગાડી લઈને આવવું હોય તો ઠેઠ ત્યાં ઉપર સુધી ગાડી આવી જાય છે. જો આ છે કંઈક ઉપરથી નજારો મસ્ત મજાનો. ચાલો તો હવે પાછા આપણે હવે નીચે તરફ જાય. નીચે પણ એક શ્રી શનિદેવનું મંદિર આવેલું છે. જય શ્રી શનિદેવ. ને પાછા જો બચ્ચા પાર્ટી વળી પાછી આજે હિંચકા લપસિયા ખાવા માટે બેસી ગયા. છોકરાઓને તો ભાઈ આવવું હોય એટલે બહુ મજા આવી જાય. ને મંદિરની સામે જ આવેલું છે શ્રી કાળભૈરવ દાદાનું મંદિર. ચાલો તો હવે મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ.